જીવનની દુર્ઘટના એ નથી કે તમે તમારા લક્ષ્ય સુધી પહોંચી શક્યા નથી, પણ જીવનની દુર્ઘટના તો એ છે કે તમારી પાસે કોઈ લક્ષ્ય હતું જ નહીં. સપના જુઓ, મોટા મોટા સપના જુઓ, કેમ કે સપના જ એ બીજ છે જેમાં મોટા મોટા વૃક્ષો ઊભા કરવાની શક્તિ છે. સપનાને સાકાર કરવા માટે જરૂરી છે તેના ઉપર કામ કરવાનું. તમારા સપનાને આંખો ખોલીને જોઈ શકાય તેવા સપના બનાવવા. તમારું લક્ષ્ય નક્કી કરીને લક્ષ્ય બનાવવું સફળતા માટે એટલું જરૂરી છે કે જેટલું જીવન જીવવા માટે શ્વાસ લેવો જરૂરી છે. પોતે પોતાને જ પ્રશ્ન કરીએ કે આપણું લક્ષ્ય શું છે? આપણે તેને પૂરું કરી શકશું? શું આપણને આપણું લક્ષ્ય દેખાય છે? સૂતા, જાગતા, ઉઠતા, બેઠતા તે મહેસૂસ થાય છે? જો નહીં તો આપણે પાણીમાં પડેલા સૂકા પાંદડા જેવા છીએ. પાણીના પ્રવાહની સાથે સૂકા પાંદડાને તરતા જોયું છે. જ્યાં પાણીનો પ્રવાહ ત્યાં પાંદડા દેખાય છે. બસ આવી જ રીતે લક્ષ્ય વિના આપણે ચાલ્યા કરીએ છીએ. જો આપણી સપનાની કમાનમાં તીર છે તો નિશાન સીધું સફળતા પર લાગે છે. નિર્ણય આપણો છે. આપણે કેવું જીવન જીવવા માંગીએ છીએ? આપણે આપણા સપના પૂરા કરવામાં વર્ષો લગાવી દઈએ છીએ. જો આપણી પાસે સ્પષ્ટ લક્ષ્ય હોય તો થોડા જ સમયમાં પૂરા કરી શકીએ છીએ. નહીંતર લક્ષ્ય વિનાનું સપનું બંધ આંખોએ જોયા જેવું હશે. કલ્પના કરીએ કે આપણી ગાડી ચલાવીએ છીએ. આજુબાજુમાં ઘણી ધુમ્મસ છે. આપણી ગાડી ઘણી કિંમતી છે. તેનું એન્જિન મોટું છે. આપણે ગાડીને સ્પીડમાં ચલાવી શકીએ છીએ, પણ ચલાવી શકતા નથી. કેમ કે આગળ કંઈ દેખાતું નથી, કેમ કે ધુમ્મસે રસ્તાને ઢાંકી દીધો છે. આવું જ છે આપણું લક્ષ્ય વિનાનું જીવન. એક ઘોર ધુમ્મસથી ઢંકાયેલા રસ્તાની જેમ. આપણા જેવા ઘણાના મનમાં એવો પ્રશ્ન આવતો હશે કે મહેનત તો ઘણા કરે છે, પણ સફળ તો થોડાક જ લોકો થાય છે. હાર્વર્ડ યુનિવર્સિટીમાં એક સર્વે થયો. એમબીએ એજ્યુ ગ્રેજ્યુએટના વિદ્યાર્થીઓને પૂછવામાં આવ્યું કે તમે તમારો ભવિષ્ય માટે સ્પષ્ટ અને લેખિતમાં લક્ષ્ય નક્કી કર્યું છે અને તે લક્ષ્યને મેળવવા માટે તમારું શું આયોજન છે? ફક્ત ને ફક્ત ત્રણ ટકા લોકો પાસે સ્પષ્ટ અને લેખિત લક્ષ્ય હતું. તેર ટકા લોકો પાસે લક્ષ્ય તો હતું, પણ સ્પષ્ટ અને લેખિત ન હતું. બાકીના ચોર્યાસી ટકા લોકો પાસે કોઈ લક્ષ્ય જ હતું નહીં.
દસ વર્ષ પછી ફરી એ વિદ્યાર્થીઓને મળ્યા તો આશ્ચર્ય થાય તેવો નિર્ણય મળ્યો. તેમાં ત્રણ ટકા લોકો પાસે સ્પષ્ટ અને લેખિત લક્ષ્ય હતું, તે લોકો બાકીના સત્તાવન ટકા લોકોથી દસ ટકા વધારે કમાઈ રહ્યા હતા. અને જે તેર ટકા લોકોનું લક્ષ્ય હતું પણ લેખિત અને સ્પષ્ટ ન હતું, તે બાકીના ચોર્યાસી ટકા લોકોથી બે ટકા વધારે કમાઈ રહ્યા હતા. જો આપણે સફળ થવા ઈચ્છતા હોય તો પોતાનો પ્રશ્ન કરો કરવો પડશે, પોતાને પૂછવું પડશે, આજથી દસ વર્ષ પછી આપણે પોતાને ક્યાં જોવાની ઈચ્છા છે? દરેક સફળ કંપની, દરેક વ્યાપારી, દરેક માણસ આ કરે છે. જીવનના નાના નાના ક્ષેત્રમાં પણ તમને ખબર હોવી જોઈએ કે તમારી ઈચ્છા શું છે. આપણે ટિકિટ કાઉન્ટર પાસે જઈએ અને આપણે એ બતાવવું પડે છે કે આપણે જવાનું ક્યાં છે. આપણે કોઈ રેસ્ટોરન્ટમાં જઈને બતાવવું પડે છે કે આપણે શું ખાવું છે. આપણે કપડાં ખરીદવા જઈએ ત્યારે દુકાનદારનો સૌથી પહેલાં પ્રશ્ન એ જ હોય છે કે તમારે કેવા કપડાં જોઈએ છે, કેટલી પ્રાઇસના જોઈએ છે. આપણે ચિઠ્ઠી પોસ્ટ કરવા જઈએ ત્યારે તેમાં ક્યાં મોકલવાની છે તેનું સરનામું લખવું પડે છે. તો જીવનની નૌકામાં લક્ષ્ય વિના કેમ આગળ વધશું? નૌકામાં બેસી ગયા, નૌકા ચાલુ કરી, પણ ખબર જ નથી કે કઈ દિશામાં જવાનું છે. તો વિચારો, આ નૌકામાં બેસીને શું જનાર માણસનું શું થશે? જો તમારી પાસે લક્ષ્ય હશે તો તે તમને ભટકવા નહીં દે. રસ્તા પર ચાલનાર માણસે રસ્તા તરફ ઈશારો કરીને એક માણસને કહ્યું, આ સડક મને ક્યાં લઈ જશે? તે માણસે ચાલનાર માણસને કહ્યું કે તારે જવું ક્યાં છે? ચાલનાર માણસે કહ્યું, મને નથી ખબર. તો તે માણસે હસતા હસતા કહ્યું કે તો કોઈ પણ રસ્તો પકડી લે, શું ફરક પડશે? વાસ્તવમાં આપણે જાણતા જ નથી કે જવાનું ક્યાં છે તો શું ફરક પડવાનો છે? દરેક રસ્તો ક્યાંક ને ક્યાંક તો પહોંચાડશે જ, પણ ફરક પડશે, મોટામાં મોટો ફરક પડશે. તે રસ્તો આપણને ત્યાં પહોંચાડી દેશે જ્યાં તમારે ક્યારેય જવું નહોતું. અને અફસોસની વાત એ છે, આપણામાંથી ઘણા લોકો આવી જ જગ્યાએ પહોંચી જાય છે, કારણ કે આપણને ખબર જ નથી કે આપણે જવાનું ક્યાં છે. જો તમારી પાસે લક્ષ્ય હશે તો તમને હારવા નહીં દે. ચાર જુલાઈ ઓગણીસો બાવન કેટલીના ચેનલની તરફ વધતી ફ્લોરેન્સ ચેડવિન તે ઇંગ્લિશ ચેનલને પહેલાં જ પાર કરી લીધી હતી.
કેટલીના ચેનલને પાર કરવાવાળી પહેલી મહિલા બનવાની હતી. આખી દુનિયાની નજર તેના પર હતી. ચારે બાજુ તેની વાતો થતી હતી. આજુબાજુમાં ધુમ્મસથી ઘેરાયેલા વાતાવરણ, હાડકાં થીજાવી દે તેવી ઠંડી, શાર્ક માછલીના હુમલાથી બીક, આ બધાની વચ્ચે તે સતત આગળ વધી રહી હતી. જ્યારે તે પોતાના ચશ્માથી જોતી તો તેને બધું ધૂંધળું દેખાતું હતું. તેણે હાર માની લીધી. જાણી લો તમે કે તે તેના લક્ષ્યથી કેટલી દૂર હતી. અડધો જ કિલોમીટર દૂર હતી. તે તેના માટે અફસોસની વાત હતી. તે એટલા માટે નથી હારી કે મુશ્કેલીઓએ તેમની હિંમત તોડી નાખી, પણ ઘોર ધુમ્મસમાં તેને તેનું લક્ષ્ય દેખાયું નહીં. ચેડવીને કહ્યું કે જો જો કિનારો જોયો હોત તો જરૂર જીતતી. બે મહિના પછી તે ફરી પાછી આવી, તે જ સમયે, તે જ ઋતુમાં, તે જ ધુમ્મસમાં, પણ તેની નજર તેના લક્ષ્ય પર ટકી હતી. આ વખતે તે ફક્ત સફળ થઈ નહીં, પણ પુરુષોનો રેકોર્ડ તોડ્યો. લક્ષ્ય તમને હાર માનતા નથી. પ્રબળ લક્ષ્ય કોઈ માણસને જીવતો પણ રાખી શકે છે. એક વાત તમને કહું, એક સ્ત્રીને મોટી બીમારી થઈ ગઈ હતી. ડૉક્ટરે કહ્યું કે તું થોડાક મહિનામાં જ મરી જઈશ, થોડાક દિવસો જીવવાની છું. તે વખતે તેનો દીકરો બે વર્ષનો જ હતો. બીમારીની ખબર પડતાના ત્રણ મહિના પછી તેના પતિનું મૃત્યુ થયું. જિંદગી દયા નથી કરતી, પોતે જ લડવાનું છે, તે વાત તેના દિલમાં બેસી ગઈ અને સમજાઈ ગયું. તેણે સંકલ્પ કર્યો કે તે તેના બે વર્ષના બાળકની કોલેજનો અભ્યાસ પૂરો ન થાય ત્યાં સુધી મરશે નહીં. આ તેનું લક્ષ્ય બની ગયું. તેણે પોતાના પતિની કિરાણાની દુકાન ચલાવી, પૈસા ભેગા કર્યા અને પોતાના દીકરાને ભણાવ્યો. તેના ઘણા ઓપરેશનો પણ થયા. દરેક વખતે ડૉક્ટર કહેતા કે થોડાક મહિના જ છે, થોડાક મહિના તું જીવી શકીશ, પછી તારું મૃત્યુ નક્કી જ છે. આ મહિના વર્ષો થવા લાગ્યા. જાણો છો, તેણે પોતાની આંખોથી પોતાના દીકરાની કોલેજની ડિગ્રી લેતા જોયો અને થોડા જ દિવસો પછી તે મરી ગઈ. ચાલો આંખો બંધ કરીને વિચારીએ કે આપણે શું બનવાની ઈચ્છા છે? તે સૂકું પાંદડું કે જે પાણીમાં તણાતું જાય છે, કે તૂટેલી પતંગ કે જે હવામાં હાલક ડોલક થાય છે, કે જે નૌકા કે જેને પોતાની દિશાની જ ખબર નથી, જે પાણીની લહેરો સાથે ડોલતી ડોલતી જાય છે, કે જે તીર કમાનમાંથી નીકળીને સીધું નિશાન પર લાગે છે. જિંદગી આપણી છે, નિર્ણય પણ આપણો જ છે. ખૂબ ખૂબ શુભકામના. ફરીથી મળીશું મિત્રો બીજા વીડિયો સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, હસતા રહેજો.